નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમા ખાતે આવેલી પ્રાથમિક શાળાના મહિલા શિક્ષક દ્વારા ઇન્ચાર્જ આચાર્ય પર આક્ષેપો કરવામાં આવ્યા છે. ઇન્ચાર્જ આચાર્યના વિરોધ સાથે શાળા ખાતે મહિલા શિક્ષકે પોલીસ બોલાવ્યા અને ઇન્ચાર્જ આચાર્ય દ્વારા માનસિક ત્રાસ અપાતો હોવાના આક્ષેપ કર્યા. Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા ખાતે બે પ્રાથમિક શાળા કાર્યરત છે. આ બંને પ્રાથમિક શાળાની જવાબદારી ઇન્ચાર્જ આચાર્ય તરીકે રાજેશ પટેલને આપવામાં આવી છે. ઇન્ચાર્જ આચાર્ય દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવા સહિતના આક્ષેપોને લઈને મહિલા શિક્ષકે પોલીસને જાણ કરતા પોલીસ શાળા ખાતે દોડી ગઈ હતી. મહિલા શિક્ષકે કરેલા આક્ષેપોમાં બાળકોને ઢોર મારવામાં આવતો હોવાની પણ વાત તેમણે ઉમેરી. સમગ્ર મામલે ઇન્ચાર્જ આચાર્ય રાજેશ પટેલે ખુલાસો આપતા જણાવ્યું કે આક્ષેપો ખોટા છે અને સમગ્ર બનાવ શું બન્યો હતો તે અંગેની વિગતવાર માહિતી આપી હતી. આ મામલે શાસના અધિકારીએ હાલ આચાર્ય પાસે વિગતવાર માહિતી મંગાવી છે અને ત્યારબાદ જરૂરી કાર્યવાહી કરીશું, પરંતુ શિક્ષક શાળામાં પોલીસને ડાયરેક્ટ બોલાવી ન શકે તે વાતને પણ કબૂલાત શાસનાધિકારીએ કરી હતી.
થોડું વહેલા અમારે 10નું પેપર છૂટવાનું છે ને, એટલે અમને ભાગવાનું છે. ચાલો સાહેબ, બોલવાના છે એ લોકો તો એમને પૂછી લો ને, તો અમને નીકળવાનું છે.
લોકો તો.
મારે તો નતો, મારે કેમ મારે એવું પૂછે તમે. એ બાળકને બોલાવો છે, બાળકને, મારા ક્લાસના બાળકને મારે.
નથી, ઓર્ડર અમારી ઓફિસ મેં ઓફિસને જાણ કરી, ઓફિસ કે ઓર્ડર અહીંથી થાય છે. હવે બેન આજે.
હાલો સાહેબ, શું થયું આપણે?
મારું નામ ચૌહાણ સપનાબેન ધીરુભાઈ છે અને હું અહીંયા લગભગ 2022થી નોકરી કરું છું અને સમિતિમાં હું 2017થી એમ કરીને મારી નોકરી અત્યારે અહીંયા આગળ સ્કૂલ 7-8 વર્ષની થઈ છે.
શું થયું આજે તમને પોલીસ બોલાવી?
એટલે સર, અમારે છે ને એચએસસી બોર્ડની કામગીરી હોય, બરાબર છે. મારી તબિયત સારી નથી રહેતી અને મને કેવું થાય છે કે અમુક વાર બહુ બ્લીડિંગ આવી જાય છે. એટલે મેં એમને એવું કીધેલું હતું કે મારી જગ્યા ઉપર મારી કામગીરી બીજા કોઈ શિક્ષક કરે. તો એમાં શું હતું કે આ શાળામાંથી 4 શિક્ષકોના ઓર્ડર આવેલા, બરાબર છે. એમાંથી મારો ઓર્ડર હતો, આચાર્યનો ઓર્ડર હતો અને બીજા એક કડિયા યોગેશ્વરીબેનનો હતો ને કલ્પનાબેનનો ઓર્ડર હતો. તો એમાંથી એવું કીધું કે 2 જણે જવાનું અને 2 શિક્ષકોએ નહીં જવાનું. તો આચાર્યએ એમની આવડત અને એમની લાગવગ અને એવું કરી અને 2 શિક્ષકોને એવું કીધું કે ભાઈ એમનો પોતાનો ઓર્ડર કેન્સલ કરાવી દીધો કે હું આ કામગીરી નહીં કરું, કારણ કે આ કામગીરી આખા મહિનાની આવે છે. અને એની જગ્યાએ મારો ઓર્ડર અને બીજા એક બેનનો ઓર્ડર જબરજસ્તી એવું કે તમારે આ કામગીરી કરવી જ પડશે. અને જ્યારે બીજા શિક્ષકને એવો બચાવ કર્યો કે તમારે કોઈ બી અધિકારીનો ફોન આવે તો તમારે ઉપાડવાનો નહીં અને કોઈ બી અધિકારીનો તમારે ફોન ઉપાડવાનો નહીં, જવાબ નહીં આપવાનો અને તમારે જવાનું નહીં.
શું કહેશો તમે કરી દે?
તો આજે પછી તમે પોલીસ બોલાવી, કેમ બોલાવી?
એટલે સર, આજે એવું હતું કે મારી એકમ કસોટી હતી, તો મેં સરને એવું કીધું કે આજે તમે મને બીજી જગ્યાએ કામગીરી તમે મોકલો છો તો મારા વિષયની એકમ કસોટી લે શિક્ષક અને બીજા શિક્ષક તપાસી દે એવું તમે કામગીરી સોંપો તો હું પછી બીજી જગ્યાએ મારી કામગીરી કરવા જાઉં. તો એ શિક્ષકે મને એવું કીધું કે એકમ કસોટી તમારી તમારે જ લેવી પડશે અને તમારે જ તપાસવી પડશે, બીજો કોઈ શિક્ષક તમારા વગર તપાસશે નહીં. એટલે મેં એમને એવું કીધું કે સર, મારે ડબલ ડ્યુટી તમે નહીં આપો. અને બીજું કે જેવી હું આવી તો એમને એવું કહ્યું છે કે મેં 10 વાગ્યાની અહીંયા સ્કૂલમાં આવી છું તો મને સહી કરવા દો તમે, મારો સહી કરવાનો અધિકાર છે. તો એ એમને મને રજિસ્ટર બંધ કરી અને એ પોતે તાળું મારી અને રજિસ્ટર લઈને ગતા રહ્યા કે તમને આજે સહી કરવા દેવામાં આવશે નહીં, કારણ કે શાસનાધિકારી મેડમનો હુકમ છે કે તમને કોઈપણ પ્રકારની સહી આજે કરવામાં આવશે નહીં, તમારી ડ્યુટી ત્યાં બોલે છે. તો મેં સરને કીધું કે મારી ડ્યુટી જ્યાં બોલતી હોય ત્યાં હું કરવા તૈયાર છું, પણ અહીંયા જે મારી કામગીરી છે એ બીજા શિક્ષકને સોંપવી અને તપાસવાની કામગીરી પણ બીજા શિક્ષકને સોંપવી, મારી પાસે ડબલ ડ્યુટી ના કરાવો અને ડબલ કામ ના કરાવો, બરાબર છે.
તમે પોલીસમાં શું ફરિયાદ આપી છે?
મેં પોલીસમાં એવી ફરિયાદ આપી કે 2 શિક્ષકોનો બચાવ પક્ષ કરે છે અને આચાર્ય 2 શિક્ષકોને એવું કહે કે તમારે નહીં જવાનું અને બીજા 2 શિક્ષકોને એવું કહે કે તમારે કામગીરી કરવાની, બરાબર છે. તો એ ભેદભાવ થયો કહેવાય. 2 શિક્ષકોને વહેલા બોલાવીને એવું કહે, વહેલા આવે 10 વાગે કામગીરી, તો એવું કહે કે તમારે 2 વાગે જતું રહેવાનું ઘરે.
કેટલા સમયથી તમારી સાથે આવું થાય?
લગભગ સર મહિનાથી થાય છે.
એવું છે.
અને હું જ્યારે એવું કીધું કે મારી ઓન ડ્યુટી થોડી થાય છે, બરાબર છે, મારી ઓવર ડ્યુટી થાય છે, કેમ કે મને સવારે 11 વાગે ત્યાં એચએસસી બોર્ડમાં બોલાવી દે છે અને પછી મને 9 વાગે રાત્રે છોડે છે, તો હું 10 વાગે ઘરે પહોંચું છું. તો બીજા દિવસે મારે થાકી જવાય છે ને કામગીરી એટલી સારી મારી સ્કૂલમાં નથી થતી. તો મેં એવું કીધું સાહેબને કે તમે હું ડબલ ડ્યુટી તમે મને જે કામગીરી આપો છો એની જગ્યાએ મને થોડી રાહત આપો.
બેન, તમને જે પોલીસ વર્દી આપી છે એનામાં ત્રાસની વાત કરી છે આપણે, તો શું એવું કંઈ થાય છે તમારે?
હા સર, આ શાળામાં એવું થાય છે, આ શાળામાં એવું થાય છે કે જો તમે આજે બી ઉપર જઈને જોશો ને કે ધોરણ 8 બનું બોર્ડ મારેલું છે, પણ 8 બના બાળકો ભણતા નથી એ ક્લાસમાં, એની જગ્યાએ 6 બના બાળકો બેસાડવામાં આવે છે. એટલે આ છે ને પાર્શિયાલિટી છે ને પહેલેથી ચાલતી આવી છે.
ત્રાસ બીજો કઈ રીતનો આપે છે તમને? તમે
બાળકોને જે ધારો કે આજે મારી સાથે બોલવાનું થયું તો એ લોકો મારો ગુસ્સો મારા બાળકો પર ઉતારશે અને બાળકોને મારવાનું શરૂ કરી દેશે અને ઢોરની જેમ બાળકોને મારે, અને આચાર્ય બી શિક્ષકોને સપોર્ટ કરે કે તમારે છે ને બાળકોને ઢોરની જેમ મારવાના, તમારે મારવાના એમ બાળકોને, બરાબર છે? તમારે બાળકોને ભલે એક તમારું ના સાંભળે તો એમને ટીપાટવાના.
શું થયું છે આજે?
હા, પટેલ રાજેશ કુમાર મગનભાઈ, હું આ શાળામાં આચાર્યનો ચાર્જ લીધેલો છે. આજરોજ મારી શાળામાં સીએસઆર કાર્યક્રમ અંતર્ગત ઓએનજીસી કંપનીમાંથી બાળકોને કીટ વિતરણ માટે આવેલા. કીટ વિતરણ બાળકોનું ચાલતું અને પીસીઆર વાન બેને બોલાવેલી. મારા વહીવટી કોઈ મંજૂરી બેને લીધેલી નથી. પૂર્વ મંજૂરી વગર શાસન અધિકારી મારી ઓફિસમાં કોઈ મંજૂરી વગર બેનશ્રી સીધા પોલીસને લઈને આવેલા અને પોલીસે આવી અને મને નિવેદન માગતા, તો મેં એમને જે થયેલું એ મેં એમને જાણ કરી છે. અને મારા તમામ શિક્ષકો મેં પોલીસવાળાને રૂબરૂ મળાવી અને એમના નિવેદન લીધા છે અને મારા સફાઈ કર્મીઓ જેટલો મારો સ્ટાફ છે એ બધાએ નિવેદન આપેલા છે.
શું કહેશો, કઈ રીતની ફરિયાદ હતી બેનની?
બેનશ્રી ફરિયાદ એવું કહે છે કે મને ડબલ કામગીરી કરાવે છે. એટલે મેં બેનને એવું કીધું કે તમે મને લેખિતમાં 2 મહિનામાં મેં ડબલ કામગીરી કરી હોય તો તમે મને આપી શકો છો. તો એ બે કામગીરી બેન મને લેખિત કોઈ આપી શક્યા નથી. બેનનો બીજો પ્રોબ્લેમ છે, બેન કહે છે કે મને તમે જાતિ વિષયક કરો છો. મેં જાતિ વિષયક કોઈ નિવેદન કરેલું નથી. મારા શિક્ષકોએ તમામે બેનશ્રીના જે કંઈ પોલીસવાળા ભાઈ હતા એમને જવાબ આપેલ છે, બીજું કશું છે નહીં.
શું નામ આપનું?
રાજેશભાઈ પટેલ.
છે. આચાર્યશ્રી હવે મને લેખિતમાં જાણ કરશે ત્યારે ખબર પડશે કે એકચ્યુઅલી શું મામલો છે. પણ 10મા ધોરણના બોર્ડની પરીક્ષાનો કામગીરી બાબતે એક વિષય હતો.
બેનના એવા આક્ષેપ છે કે બે જગ્યાએ કામગીરી સોંપે, એનું કરવાનું ત્યાં, એટલે બે પોસિબલ નથી થતું. વાત સાચી છે? કામનું બર્ડન વધારે છે અને છેલ્લા મહિનાથી આવી રીતે ત્રાસ આપી રહ્યા છે.
ના, બોર્ડની કામગીરીમાં તો એ લોકોને બોર્ડની કચેરી, જે ઝોનલ અધિકારી હોય એની કચેરીએ જ હાજર રહીને કામ કરવાનું હોય છે.
શું કહેશો, અત્યારે હાલમાં શિક્ષણ સમિતિના નિયમ મુજબ શું થઈ શકે આની અંદર? કારણ કે પોલીસ બોલાવી છે.
જે તે વસ્તુ હોય ઝોનલ અધિકારી હોય એ કરી શકે, કારણ કે એમને ત્યાં રહીને કામગીરી કરવાની હોય. અમને માત્ર શિક્ષકોના નામ મોકલવા કીધા હોય, એટલે અમે માત્ર નામ જ મોકલેલા હોય. જે તે કાર્યવાહી કરવાની હોય એ ત્યાંથી કરવાની થાય.
એમની નિયમ મુજબ શું કહેવાય, શિક્ષક જાતે બોલાવી શકે પોલીસને આ રીતે ત્યાં આગળ સ્કૂલની અંદર કે કેવું હોય છે?
ના બોલાવી શકે.